આજ રાજીવ ગાંધી ભવનના આંગણે આપણા સૌના નવનિયુક્ત પ્રમુખ માનની અમિતભાઈ અને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા માનની તુષારભાઈના પદગ્રહણ સમારોહમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક ખૂબ અનુભવી આગેવાન અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ મહાસચિવ આદરણી મુકુલ વાસનિકજી નવનિયુક્ત પ્રમુખ માનની અમિતભાઈ ચાવડા રાજ્યસભાના સાંસદ અને આપણી માટે આપણી સાથે ખંભે ખંભો મેળવીને ખૂબ લડાઈ લડ્યા એવા સન્માનની નેતા માનની શક્તિસિંહભાઈ માનની મધુસૂદનભાઈ માનની અમીબેન એવા જ માનની જગદીશભાઈ માનની સિદ્ધાર્થભાઈ માનની સુખરામભાઈ માનની લાલજીભાઈ માનની જિજ્ઞેશભાઈ એવા જ આપણા સંગઠનના સહપ્રભારી રાષ્ટ્રીય નેતાઓ માનની બહેનશ્રી ઉષાજી સુભાષિનીજી ઓજાજી ભૂપેન્દ્રજી એવા જ અમારા સન્માનની સાથીઓ માનની શૈલેષભાઈ લલિતભાઈ માનની કદીરબાવા ઇન્દ્રવિજયસિંહભાઈ મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના મારા સૌ મુરબ્બીઓ મોભીઓ સાથીઓ ગુજરાતભરમાંથી જેને કોંગ્રેસના સાચા માલિક કહેવાય એવા આપ સૌ હાકમ જેવા આગેવાન કાર્યકર્તાઓ અને વાલા પત્રકાર ભાઈઓ આજનો આ દિવસ એ સંકલ્પનો દિવસ છે અને સંકલ્પના દિવસે મારી પહેલી વાત અમિતભાઈ મારે સલાહ નથી આપવી આ વખત તમને ખંભે ખંભો મેળવીને સહકાર આપવો એ મારો સંકલ્પ છે દર વખત ચૂંટણીઓ આવે હારજીત તો લડાઈના મોરચે થતી હોય કોંગ્રેસ પક્ષની એક આદર્શ પરંપરા રહી છે કે પરિણામ ન આવ્યું હોય તો એ નુકસાન પોતાના ખંભે ઉઠાવવા આગેવાનો સક્ષમ છે જગદીશભાઈ એની જવાબદારી સ્વીકારી આદરણી શક્તિસિંહભાઈએ એની જવાબદારી સ્વીકારી આની પહેલા હું અમિત ચાવડા ચીડ્યા હતા અમે જવાબદારીઓ સ્વીકારી સુખરામભાઈએ સ્વીકારી સિદ્ધાર્થભાઈએ સ્વીકારી મારે તમને પૂછવું છે કોંગ્રેસના સાચા માલિક તો તમે છો અમે બધા જવાબદારીઓ સ્વીકારીને બદલા રાખી તમારે ક્યારેય જવાબદારી સ્વીકારવાની જ ખરી હે અને માટે અમિતભાઈ ટૂંકી વાત કરવી આપણે આ હતેવીસ ની અંદર બાપ બની બેઠેલી ભાજપ અને એની બગલ બચ્ચા જેવી આપને નથી હરાવવી આપણી આ લડાઈ બાપ કે એની બગલ બચ્ચા જેવી આપ સામે નથી આપણી સામેનો પડકાર એ હતેવીસ માં મંદી ને હરાવવાની છે મોંઘવારીને હરાવવાની છે કોંગ્રેસ પાર્ટી નથી કોંગ્રેસ આંદોલન છે અને જ્યારે કોંગ્રેસનો કાર્યકર્તા એક વખત ગાંઠ મારી લઈને બાપ ભલ ભલાએ મુઠ્યું વાળીને ભારતમાંથી ભાગવું પડ્યું હતું આજે જ આજે જ વાત તો જેના થકી આ ગુજરાત ની ઓળખ ઉભી થઈ એવા બે બનોતા પુત્ર પૂજ્ય ગાંધીજી અને પૂજ્ય મારે યાદ કરવા છે ગાંધીજી એ આઝાદી અપાવવાનું કામ કર્યું સરદાર સાહેબે લાગણીના તાતને જોડી આપણા સ્વતંત્ર સામાન્ય માણસના સ્વાભિમાનના રથને આગળ ધપાવવાનું કામ કર્યું પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણ પૂરી અઢારેય વર્ણની ની યાત્રા આગળ ધપાવવાનું કામ કર્યું અને આજ સમાનતા અને સદભાવનાના પાયા ઉપર મારી કોંગ્રેસ ફૂલી ફાલી અને આખાઈ દેશમાં પાથરીથી આજ અમિતભાઈ આપ અને તુષારભાઈના નેતૃત્વમાં ફરી પાછા આ સમાનતા અને સદભાવનાના પૈડા ઉપર કોંગ્રેસના રથને આગળ ધપાવવાનો સવે સંકલ્પ કરવાનો છે કોંગ્રેસ એટલે કોણ શું દલિત એટલે કોંગ્રેસ આદિવાસી એટલે કોંગ્રેસ પાટીદાર એટલે કોંગ્રેસ બક્ષી પંચ એટલે કોંગ્રેસ હિન્દુ એટલે કોંગ્રેસ મુસલમાન એટલે કોંગ્રેસ નહીં ખબરદાર જો કોઈ જ્ઞાતિવાદ જાતિવાદ કોમવાદ ની વાત કોંગ્રેસ ના મંચ ઉપર થી કરી છે તો આ સંદેશો આપવાનો દિવસ એનું નામ આજનો સંકલ્પ દિવસ આ પરેશ ધાનાણીને નો મળે એટલે કે પાટીદાર ને અન્યાય આ અમિત ચાવડા નો મળે જગાભાઈ નો મળે તો કે બક્ષી પંચ ને અન્યાય આ તુષારભાઈને આનંદભાઈ મળે તો કે આદિવાસી ને અન્યાય આ ગયાસુભાઈ ને ઇમરાન ને બાવાન નો મળે તો કે મુસલમાન ને અન્યાય મને લલિત કગધરાને અમારી જેવા ઘણા નો મળે તો કે પાટીદારને અન્યાય લલિત કાકા આપણે હવે હારે મળીને આ ફેરે સંકલ્પ કરવાનો છે કે આપણે આ પટલાઈમાં તો બધું ગયું હવે કોંગ્રેસ સરદારને શોધી રહી છે સરદારને હે કોંગ્રેસ ફરી પાછા સરદારને શોધી રહી છે અને ઈ સરદાર જેણે એક કણબી કુળની જનતાની કુખે જન્મ લીધો તો પણ એને સરદારનો વિરુદ્ધ હિન્દુસ્તાનના લોકોએ આપ્યું કારણ કે સરદાર છે ને એ સૌની ચિંતા કરે સૌની રક્ષા કરે સૌને નેતૃત્વ પૂરું પાડે હવને હારે લઈને હાલે ને એનું નામ સરદાર હૈ સરદારી ગુજરાતનું ગૌરવ છે મારા સરદારે ગુજરાત કોંગ્રેસનું પચીસ વર્ષ પ્રમુખપણું કર્યું સરદાર પટેલ પચી પચી વર્ષ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા ત્યારે ગુજરાતમાં કોઈ આદિવાસી દલિત બક્ષી પંચે એમ ન કીધું કે આ પટેલે પચી વર્ષ પ્રમુખ હુકામીન બનાવ્યા આજ હું સ્પષ્ટપણે માનું છું કે ક્યાંય ગુજરાતને નાત જાત ભાઈમાં લડાવી ઝગડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયેલા લોકો કોંગ્રેસ પક્ષના પ્રમુખ કોણ બનશે એની મારા મીડિયાના વાલા ભાઈઓ પાસે ડિબેટ કરાવે હા બધા મીડિયાના મિત્રોને મારી ઉપર પ્રેમ છે બાપ આ ગરીબની હો હવ ની ભાભી હા તમે કોંગ્રેસમાં કઈ જ્ઞાતિ પ્રમુખ બનશે એની તમે કરો કાંઈ વાંધો નહીં પણ એક વખત મરદ થઈ કમલમની કાર્યાલયે જાઓ અને અને આ ભાજપવાળાએ ભાજપવાળા કઈ નાયતના પ્રમુખ બનાવવાના છે નાયતના પ્રમુખ બનાવવાના છે કે કજાયતના પ્રમુખ બનાવવાના છે આ પૂછો તો ખરા પૂછવું પડશે

મોઢેરા સ્ટેડિયમ માં ધોળેથી પાટિયા થી ભૂહી નાખે એનું બટન દબાવતા શરમ નો થાય નસર મીના હોય ને એ ફરી પાછા કમલ નું બટન દબાવજો અને જેણે સરદાર ના સ્વાભિમાન ની લડાઈ લડવી હોય એ અમારી ભેગા આવજો આ મંચ ઉપર થી હું ગુજરાત ની નવી પેઢી ને આહવાન કરું છું વાતો ઘણી કરવાની પણ અમિતભાઈ મને આ પ્રમુખ બન્યા અને પાંચ વર્ષ પહેલાનો એ પ્રસંગ મારે તમને આવકારવાના થયા ભૂલથી એક વખત સિદ્ધાર્થભાઈ પટેલ પ્રદેશ પ્રમુખ બન્યા અને ગઈ વખત તમારી હારો મારો વારો ચડી ગયો વિધાનસભામાં આ શૈલેષભાઈને અમને સહન કર્યા પણ ગઈ વખત આ જ મંચ ઉપર જયારે અમિતભાઈ પદ ગ્રહણ કરતા હતા ત્યારે મેં થોડી વાતો કરી હતી પૂજાભાઈએ ખૂબ સાચી વાત કરી છે પડકાર ખૂબ મોટો છે સમય ખૂબ ઓછો છે આજ જુલાઈ મહિનો પૂરો થયો હતેવી મહિના એટલે એકસો ને આઠ અઠવાડિયા આઠ અઠવાડિયા ચૂંટણીમાં વહી જાહે હો અઠવાડિયાની અંદર જંગ જીતવાનો છે સાતસો ને દિવસનું

તાલુકામાં નડતા હોય ને એને બધાઈને જિલ્લામાં હમાવો અને જિલ્લામાં અમારી જેવા નડતા હોય ને એને બધાઈને તમારી આજુબાજુમાં બેહાડો એટલે તળિયું રેડી થઈ જાય એલા ભાઈ વાત સાચી ખોટી બીજી વાત મારે એક જ વિનંતી કરવી ઘણા વર્ષોથી આપણે પ્રદેશ સમિતિ પ્રદેશ સમિતિ પ્રદેશ સમિતિ મોટા મોટા કાર્ડ છપાવીએ ને પછી હાવ ખોટા પડીએ હે મોટા કાર્ડ છપાવીને હાવ ખોટા પડવું એની કરતા કામ કરનારા લોકોને યોગ્ય અવસર મળે એના માટેની એક વ્યવસ્થા ગોઠવવાનો હવે સમય પાક્યો છે સમય બરબાદ કર્યા વગર સો અઠવાડિયામાંથી દસ અઠવાડિયા સંગઠન પાછળ ખર્ચ જો દસ અઠવાડિયામાં બ્લોક થી લઈને બૂથ ખબરદાર જો ઉપર કોઈને પૂછું છે તો હા ઉપર કોઈને પૂછતા જ નહીં બ્લોક થી બૂથ તાલુકા થી તાલુક જિલ્લા પંચાયત સીટ જિલ્લા પંચાયત થી તાલુકા પંચાયત સીટ તાલુકા પંચાયત થી ગામનો ધણી કોણ અને ગામમાં બૂથ ઉપર કોણ ગોવાળિયા બનીને દંડો લઈને બેહવાના છે આટલું ગોતવા અઠવાડિયા ભાઈ દહ અઠવાડિયા થઈ રહે કે નહીં પેલા દસ અઠવાડિયા સંગઠનના બીજા દસ અઠવાડિયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મને લાગે છે કે અમી છાંટણા થવાના છે કુદરતે આપણી ભેગો છે એટલે સમય નહીં લઉં પણ બીજા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં મારો પાયાનો કાર્ય કરતા મજબૂત થાય ને તો મારા રાહુલ ગાંધીજીએ જોયેલું સપનું સાકાર થાય મારા ગુજરાતના ગરીબ દલિત પછાત ખેડૂત માણસે જોયેલું સપનું એ સાકાર થશે અને આપણે સૌ આવતા દિવસોમાં સલાહ ગણાય આપે પરેશભાઈ આમ કર્યું હોત તો અમિતભાઈ આમ કર્યું હોત તો બે હાથ જોડીને કહું છું બાપ સલાહ બો સાંભળી હવે આ વખત બધા સહકાર આપજો આટલી જ વિનંતી સાથે માનની અમિતભાઈ ને નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ તરીકે માનની તુષારભાઈ ચૌધરીને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું અને આજ આજથી હું સંકલ્પ લઉં છું કે હવે સલાહ નહીં આપું સહકાર આપે અને તમે સંકલ્પ લેશો કે નહીં સલાહ નહીં આપવાની સહકાર આપવાનો તમે સંકલ્પ લેશો કે નહીં જેથી સલાહ આપતા બંધ થા હું ને સહકાર આપવાની શરૂઆત કરશું ને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મિશન સત્યાવીસ ની અંદર કોંગ્રેસ પક્ષ સરકાર બનાવે એના માટે નહીં ગાંધીનગરમાં ભાજપ હારે એના માટે નહીં આમાંથી માનની મુકુલજીનું વિનંતી કરું છું ડરો મત જેને મુખ્યમંત્રી કોષિત કરવા હોય આ કર્યોને જાહેર કરવા હોય આખોય મંચ એક છે હું વ્યક્તિગત સંકલ્પ કરું છું અપેક્ષા હોય મહત્વાકાંક્ષા નહીં મારે મુખ્યમંત્રી નથી થવું આમાંથી તમે ગમે એને મુખ્યમંત્રી બનાવો એની કેબિનેટમાં મારે મંત્રી નથી થવું મારો સંકલ્પ મારો સંકલ્પ એ ગુજરાતના જે પીડિત લોકો છે હે એને આઝાદી આઝાદીનો શ્વાસ મળે ને એના માટેનો મારો સંકલ્પ છે અને આપણે સૌ ગુજરાતના એ પીડિત દલિત પછાત કચડાયેલા ખેડૂત ગરીબ ગામડા એનો અવાજ બનવાનો આજ સંકલ્પ કરીએ આટલી જ વિનંતી સાથે ફરીથી બંને નવનિયુક્ત આપણા સેનાપતિઓને હૃદયની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત